સમાચારોમાં આગળ વાત કરીએ તો panchmahal જિલ્લાના કાલોલ-ગોધરા હાઈવે રોડ પર દેલોલ નજીક સરકારી મીઠાના પચાસથી વધુ કટ્ટા બિનવારસી હાલતમાં મળી આવ્યા છે. આ ઘટનાથી તંત્ર અને સ્થાનિકોમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ બજાજ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કલ્પતરુ બ્રાન્ડના મીઠાના કટ્ટા હાઈવેની બાજુમાં પડેલા જોવા મળ્યા હતા. સામાન્ય રીતે સરકારી મીઠું સસ્તા અનાજની દુકાન સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ આ જથ્થો રસ્તા પર કેવી રીતે અને કોણે ફેંકી દીધો તે પ્રશ્ન ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી અનાજના કૌભાંડો બાદ હવે સરકારી મીઠાના કટ્ટા મળવાથી તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. જણાવવા માંગીશ કે પચાસથી વધુ કટ્ટા બિનવારસી હાલતમાં મળી આવતા સમગ્ર મુદ્દો હાલ તપાસનો વિષય બન્યો છે. સાથે જ સ્થાનિકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ વહેતી થઈ છે. કાલોલ-ગોધરા હાઈવે રોડ પર દેલોલ નજીક સરકારી મીઠાના પચાસથી વધુ કટ્ટા બિનવારસી હાલતમાં મળી આવ્યા છે. તો આ ઘટનાથી તંત્ર અને સ્થાનિકોમાં ચકચાર મચી છે. મળતી માહિતી અનુસાર બજાજ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કલ્પતરુ બ્રાન્ડના મીઠાના કટ્ટા હાઈવેની બાજુમાં પડેલા જોવા મળ્યા હતા. તો સામાન્ય રીતે સરકારી મીઠું સસ્તા અનાજની દુકાન સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ આ જથ્થો રસ્તા પર કેવી રીતે અને કોણે ફેંકી દીધો તે પ્રશ્ન ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી અનાજના કૌભાંડો બાદ હવે સરકારી મીઠાના કટ્ટા મળવાથી તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.